સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જી હા મિત્રો, આજે વાત કરવાની છે કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક પાંચથી છ વર્ષની એક દીકરીનો એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, વિડીયો જોઈને મિત્રો તમે બધા લોકો પણ ચોંકી જવાના છો, કારણ કે મોટા મોટા કલાકારોને, મોટા મોટા સેલિબ્રિટી લોકોને તો બધા લોકો સપોર્ટ કરતા હોય છે, પણ આ પાંચથી છ વર્ષની દીકરી મિત્રો સપોર્ટ માગે છે અને આ દીકરીને આપણા બધા લોકોનો સપોર્ટની જરૂર છે.
મિત્રો.
મિત્રો, હું તમને લોકોને એ વિડીયો બતાવવાનો છે.
મિત્રો,
વિડીયો બતાવું એ પહેલાં વિડીયોને શેર કરી નાખજો, કારણ કે એક શેરના કારણે કોઈ દીકરીની જિંદગી બદલી શકે છે અને કોઈ દીકરીનું પણ બદલી શકે છે. મિત્રો, વિડીયો શેર કરી નાખજો.
દીકરીને
તો મિત્રો પાંચથી છ વર્ષની છે, પણ આ નાની દીકરીમાં એટલી કલા છે મિત્રો કે આવી કલા તમે કોઈ બીજા બીજા વ્યક્તિની અંદર નહીં જોઈ હોય. તો મિત્રો વિડીયો શેર કરી નાખજો. તો સૌથી પહેલાં તો હું તમને લોકોને વિડીયો બતાવું, એ વિડીયો જોઈ લો અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને શેર કરી નાખજો. મિત્રો, એક શેરના કારણે તમારા બધા લોકોના સપોર્ટની જરૂર છે દીકરીને. તમે એક શેરના કારણે કોઈ દીકરીની જિંદગી બદલી શકે છે અને કોઈ દીકરીનું ભવિષ્ય પણ સુધરી શકે છે. મિત્રો.
થઈને જીવશું આગન હારો. ઓ ના એ તો યા તો ખોટી નહીં થાય વાતો, સાથ નહીં છોડું આલમ જીવ ભલે જાતો. બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવ મલા.